હા મારી ચામુંડા, હા. હા મારી ચામુંડા, હા. હા મારી ચામુંડા, હા.
ઓપિંગો. આ તો મેં કાલનો બદલો આલ્યો. કાલ તમે ખબર મને દઈ જતા મોટામાંથી ખાવાનું ભોયને ખવડાય તું.
દીદી ખરી મેં.
પણ અત્યારે તમને નહીં આલી મેં હાથ દઈ આવો આવો આરોટતું તું તું તો.
શું વાત કરો?
લે એ ઓપિંગો બંધા તો મને કાલ ચોડી ગયો. મેં તાર ચોડી તો કાલ કેટલા ગોટીમાં ખાઈ ગયો.
એવો હનો ઓપિંગો આવે લે?
ઓપિંગો દેવાનું.
એટલે મારે બોધાવી પડશે ઓપિંગો બેટિંગો. એટલે હું વસ્તુ આવે એમાં કોઈ દેવાની આ વસ્તુ?
દેવાનું એટલે જો તું આજના ઉભો હોય ને તો તું ઓપિંગો ના બોલી તો હું પાછળ જ્યાં દઉં, પછી હું ઓપિંગો બોલું તો તું મને ના દે, કેમ તું બેઠો હોય ને તો પછી હું તને ઝેર દઈ ચોડું.
હા,
જો ઊભો હોય તોય જ દેવાનું અને બેઠો હોય ને તોય દેવાનું.
હાસ લે તાન મેળ આવી છે. આવું તો હું કઈ ને ગોતતો તો કા ગોતતો તો આઈ જ આજ મેળ બોતાઈ ગયો. હાલે આપતું બોતાઈ ગયું.
એટલે ભાઈ તું નહીં ખમી કઈ.
એટલે ખમી કઈ યાર, આવડો મોટો ચમ ના ખમી કઈ?
એટલે અરે ખમી ક્યાં લે?
ખમી જાય તો.
બસ તું ઊંચો છે, હું ગરદા મેલ મેલ કરે હો. જો ઘડી નહીં બોલી તો ઘડી આઈ જાય, આઈ જા.
હારું આ યાર લે ઓપિંગો.
ઓપિંગો બેઠિંગો ઓપિંગો ઓપિંગો.
જો ઓપિંગો જો વાત કહું, જો તારે જે દાડે ઓપિંગો છૂટો કરાવવો હોય તો સમજી લેજે 10 ટીબા ખાવા પડશે.
હા હા હા.
10 ટીબા ખાવાના છૂટી કરાતી હોય પછી છૂટો થા.
પછી છૂટો, પછી છૂટો. મને તો કશું નડતું નહીં, તું ખાલી ખમતો રહેજે, હું તો ખમી લે.
તું ખામતો રાજે, હું તો માર તો આમ કડક સાથી હો.
તો મારે ત્યાં કોઈ ઢીલી નહીં ત્યાં.
લોખંડ ના ખાય, લોખંડ ના ખાયલું હો.
એવું છે એમ ને?
એવું હો.
એટલે આ તો તું એવાના જોડે બધે આ તો હઈ રહ્યું વાદરંગ ઘોર.
એ શિવારી ના હસવાનું જ આખો દાડી ઉકલાયું તો
એમ તો મોઢું આમ આમ ફળક ફજી ગયું આખું
હજી ઓ થઈ ગયું હ.
તાણ.
આ તો એક મિલી ને આ રોટે ખાતું તું.
પણ હવે જો મારા કામમાં ના આવતો ને હું એકી ધીબે ઓડું તારું નેચું કાલ દે.
તું ના આવતો, તું ના આવતો, પૂછી જોવાની ચીવી પડે હ.
કશો હતો જોઈ લઈએ તો બરોબર ને?
ના જોઈ લેજે. પછી જો છૂટી કરાતા 10 ટીબા 10 ટીબા ખાવા પડશે.
કામમાં કોણ આવે, તું આવે હું આવે જોઈ લઈએ. 10 ને 25 ખાવા તૈયાર હું, પણ તું કામમાં આવતો નહીં મારા.
હા તો પછી 25 થા, 10 ના ડબલ.
કશો હતો નહીં હો.
સારું હેડ ટાઈમ.
સારું જાય.
સારું.
અને તારા પોતના તું કરો બોતાઈ તાર કરે ઉપર.
હા, ઈ તો તમે ચો ખબર કાઢવા આવો હો? ખબર કાઢવા ખબર પડે ત્યાં હું.
હું કે મહેતા ભાઈ
હારું હારો, નરવો પડી એટલે ફોન કરું. ફોન કરું તો ના પાડું. આ છોકરો આવ્યો હતો કરી તો બેહું. વો વો લે ભૂલ્યા
મેલો મેઠા ભાઈ યાર ફોન.
એ ચંદને
કર.
હું ઉભો રે.
બેઠો તો કન હવે મજા જવાવશે.
લે નરવો પડવા દે ને, તમે શું એ વાત કરો?
ઓમ પમે નોમ પમે નોમ જાઉં ચેડી રહીને ચેડ દઈને મેલું.
હા હા, બરોબર.
આ જબ્બર કઈ આવી દેવાની.
કનો હતો ફોન?
આ મુહૂર્ત તો આજ કરો એના બૈડાથી એકે દીધી
મુંબઈના અમેરિકાના મહેમાન,
ઓ તારી મુંબઈના અમેરિકા મહેમાન.
નહીં ને. મને જવા દે ઓમ ભમી નો.
મુંબઈના મહેમાનનો અમેરિકાનો ફોન.
એથી તમે છો કે કોન્ટેક કાઢ્યો?
તારે આ તો એવું મેઠાભાઈનું નામ થાય.
તમે એમની ફોહલા ફોહલા કે ફોન ચાલુ તો હા હા કરતા હો. ચોક્કસ લે, વાત સાચી યાર.
લે લઈ લે, તું યાર ખોટું બોલતો છું હું?
ના યાર, તો વાત સાચી છે. ના યાર, વાત સાચી, મેં જોયો.
તો પછી યાર
પણ તમે યાર હજુ હું માનતો નહીં યાર.
મુંબઈ અમેરિકાના મહેમાન, મુંબઈ અમેરિકાના મહેમાન, સમજી ગયો હવે?
હા મહેમાન. ઓવા.
એ
ઓપિંગો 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 ઓપિંગો
તે મારે તેર્યા. એ અરે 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 અરે, ચમ માર કાઢી દી રે?
યાદ આવ્યું? ઓપિંગો
એટલે મેઠા પર પેલું કે ઓપરિંગો આવું આવું
ઓપિંગો ઓપિંગો ફોન ભૂલી ગયો કે થીબા ભેગું તો.
લે ભૂલી ની યાર. શું તું એ યાર માય આંગલી કહેવાય.
એટલે ઓપિંગો. એટલે બેહો માય આંકરી ખેંકરી કરો. એટલે પેલું ઓપિંગો બેઠિંગો બોધાય એવું યાર.
તું ચમ જોરી?
હો ઓપિંગો બેઠિંગો બંધાયો.
અબે તેરે નામ કા કુત્તા પારું, એક કી થાપે એક મેલે ને પેલી તારી માં બેઠી ને ઇન પર બેસી ગઈ હું નહીં બોલતી એટલે યાર દાદા નહીં બાજુ
એ બેહાઈ ગયો એટલે થીબો જવું પડે. તો ઓપિંગો બેઠિંગો બંધાયો કોઈ
દવાખાને લઈ જો યાર.
આવું જવાય યાર.
એ થીબા ભેગું તો દવાખાને ભેગું થઈ ગયું આ તો.
શું કરવાનું? આવા માય આંગલીઓ કરવા જીવો ઢોકણા પાણી લઈને ડૂબો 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 કરો.
પણ અમે પેલા ગગલી બેન બંધા તો નારા વચ્ચે આયા કે અમાર બંધા બો ઓપિંગો બેઠિંગો
ચો લાગ્યો ઓપિંગો બેઠિંગો તને?
આ ચો ખાવાની વસ્તુ યાર, આ તો દુખાય.
હા ભલે એ તમા કરતો તમે વધારે રમ્યા.
એટલે રમવાની વસ્તુ નહીં યાર, આમ કઈ દેવાની. કેવું આજુ
આ ઓપિંગો બેઠિંગો ના કહેવાય. તું ઘરમાં જઈ છોને મને હુઈ જા જા.
જબરજસ્ત માર્યું.
તું જજી જજી યાર જજી ઉભો થા જજે. હઈ બેસી, તું બેસી ગયો લે. હું ઓપિંગો બેઠિંગો માં તું કિંગ થઈ ગયો ભાઈ.
કિંગ જ કહેવાય ને. અમે પેલા ગગલાને ચોડ્યું હતું તો ત્રણ ગોટેમાં ખાઈ ગયું તો, અને આ તમારા છોકરાને ચોડી દીધું તો દવાખાને જવાની કે હ.
લે આ તો મારું છોકરું નહીં, નકર તારું ફૂ કાઢી નાખ.
જીમથી માર નહીં, લોખંડનો હાથ હતો. તમને મેલું ખાલી ચેક કરું. અરે આદો ઉપર પહોંચી જાઓ.
ચેક કરવી ખાલી એક જ મિલે ને એક જ ખાટલે બન્યા.
લોખંડનો હાથ નખાયેલો મારા કાકા, આજુબાજુ બધે કણ લોખંડ નખાયેલું.
લે ખાલી એક ચેક કરું
ઉભા ઉભા, હું ચેક કરું.
શું હલે એ?
નહીં.
આ હું આ છોકરા હંગાત હું રમતે વાળ્યો હો?
અલ્યા આ મને તું બંધ ગયા.
શેમ રમતે આ છોકરા હંગાત?
પેલા છોકરાને એક બમેલે યાર મને.
કને ચમ?
ઓપિંગો પેટિંગો કે.
ઓકે હા.
ઓપિંગો બેઠિંગો કે.
એટલે
બીજા કોણ કરવાનું?
એને માંગા બંધા તો.
શું બંધાય તું?
ઓપિંગો બેઠિંગો.
તું ના રમતા આપણે યાર.
કોણ કર્યા? ઓમ દેવાનું.
ઓહો, વાહ વાહ, એ રી એમ.
અરે
અલ્યા એ ચેક ના પોહાવાળા જતા રે. હા, ચોરશો હરખી રીતે તો.
કાકા, મેં આઈને છોકરા ચોડ્યો ને ત્યાં દવાખાને જાવું, દવાખાને જાવું એમ કરતો હતો.
મારે શું
તું જા, તું જાહેર ઘરે જા હવે, જા સોનું મનું.
પછી
અને આરા કે આપણે બી બંધાઈએ કેજો આઈને.
કોણ ઓના હંગા? આ તો આ વેચું જેવો ચોડા હન તોણી કને ચોડી તાર ભત્રીજાને?
વલિયા
લે, આ વાનું આ છૂટો હાર્યો તો જોન તો આવે ચોડા હ.
આપણે યાર કહીએ કહેવાય ને એટલે ના બંધાવાય ન કહો.
બહુ ચોડી હ.
એક જોઈ દીવા લોબુ થઈ ગયું તું.
શું વાત કરે?
હું કો ખાવા જઈશ કે આવા ઓપિંગા ફેટિંગા તમારે શું કરવાના?
તાર ભાઈએ શીખે ખવડાવી નહીં ખવડાવી ને એકી ફેટે
શી ખબર એ આખો દાઈ રખડતું હોય.
બસ.
એ બે જણા આમ હાથ બીજરા
હવે કંટાળો આવો, શું કરશું મેઠા હવે? હા,
કપૂર્યો નહીં, કપૂર્યો ગમવા નતો.
કપૂરી ગોમમાં જ નહીં, હું ગોમમાં જઈને આવ્યો, એના ખેતરે જઈને આવ્યો હું.
હારી બારી દઈ જતો એ નહીં એક તો એને હારો શિખર છખા દે.
શિખર તે વાત તો આપણે બંધા બી હે. વાપર પેલો ઉપર હે.
કપૂર્યો તો હારું.
પણ ચોડવાની રાગે રાગે હો.
બે બે જણા ના મજા આવે, ત્રણ જણા અંગત હોય સારું.
એ તો કપૂરી આંગા બંધાઈ દે હું ચાવડી. આ પેલો લવજીરો ચોથો નહીં તાણા લે, આપણે બે બંધાઈ દઈએ હેડ.
શું કરવું?
બંધા બી હે.
આપણે શરત બહાર કોઈ નહીં રાખવાની.
એમ શરત એટલે
જે દી છૂટું કરાવીએ ને એ દાડે કોઈ ફેટો ચડવાની નહીં.
પણ આપણે એ વખત ચીકર કેટલી 8 રાખતા કે 9 રાખતા, કેટલી રાખતા?
આપણે હાથ ના રાખતા.
હા હા, તો હાલદર બે જ રાખવાની, બરોબર?
બસ 5 માઇનસ કરી દેવાની.
સારું હેડો, લે હેડો, બંધા બી હે
બેઠિંગો બેઠિંગો બેઠિંગો.
ડાયરેક્ટ જ ચાલુ. સારું હેડ, તો હવે વાપર, હું જઉં શેતર હમું, તું બે. શું કીધું? હું જઉં શેતર હમું.
કપૂરે બહાર રસ્તા મળે, કપૂરે કઈ જાય.
ના, એને બેહારીને પેલું કરશું એ તો. લે બેજે તો હું જઉં હો, કોમ હમાર. એટલે ઉપિંગો ભૂલી ગયો હમણાં પાછો, હમણાં લોચા પડી જોત.
બેઠિંગો બેઠિંગો બેઠિંગો.
ઉપિંગો ઉપિંગો.
એ તો કઈ ગાજી નાખો શું વાત હતી.
થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા. હા, જવા દે, બરોબર. કઈ લઈ લો વાલ, કઈ એક પેટે તો પહોળ ભાજી નાખું મેઠાને.
મારા ઓછા ઓર રાખતા નહીં ને તો મારું વાલો પી ગયા. હા, ઘઉં ચેલા બધા વાળી નાખ્યા. હું મારે શું કરવાનું? એક તો થાકે લાગ્યો હોય, હવે ના બેહવા દે. હાજી હારું બેહવું. હે પ્રભુ, આ તો હોય વરાશી બેહવું હોય જે આવે ને એને તોડી નાખવો છે તું ફૂફ કરી.
શું થયું? ભાઈજી કો પહોળું બોલે તોય નહીં. ઉભા થા, ઉભા થા, ઉભા થા, ઉભા થા. આ ઘઉં બહુ ભાજી નાખે, કેવું કર્યું યાર તારી. એ બોલી ગયો, સારું થયું. કેવી પડી? હા, અવાજ જતો રે ખો. થઈ જા હરખો, થઈ જા હવે. આ બંધાવાય લ્યા તું. આ હું તો વાહતો તો મારા હંગાત બંધાઈ નાખી તું. એ મુઠ્ઠી ભર્યું આટકું અને હમણાં મરી ગયો હમણાં.
ઘઉં ખાતું તું યાર, ઘઉં ખાતું તું.
હા, ઘઉં ખાતો તો ને, ખાતા ખવડાવી દીધા જોયા હાલ.
ખરીદી ખાટલા મૂકવું પડશે.
હવે વર રાખજે.
એક વખત પડે ને એટલે કરવું પડે.
ચીવી પડી, ચીવી પડી બેટા તો ગયા ત્યાં ક્યાંય નહીં આ. એ હાચવીને જાજે.
ના ઘરી મેળવાય ના તો.
આવો.
ના ના ના, ચાલશે ચાલશે.
હા, જા જા. કેવી મજા આવી તોડવાની.
હા, મારું deshi Gamadiya. હા, મારું deshi Gamadiya. હા, મારું deshi Gamadiya.